લાય એક ગાયો નિશારે વિયો જાઉં. આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું હે.
સામેથી તો છોકરો આવે છે. લાય હું અહીંયા અંદર જાઉં.
આ હે, આ શું? આ તો લાસુડી ભૂતડી. લાય મને ભાગી જવા દે, નકે આ મને ખાઈ જશે. આ હે, સામેથી તો ભૂતડા આવે હે, વાહનથી તો ભૂતડી આવે હે. હવે હું શું કરું? લાય વંડીમાં ચડી જાઉં. આ લે, ભૂતડી ને ભૂતડો બે તો બાજવા મીના. હારું કર્યા હું વંડીમાં ચડી ગયો, નકે મને ખાઈ જાત.
એ ભૂતડા, ઈ શિકાર મારો છે હો, તું રહેવા દે.
હે, ઈ થોડું કાંઈ શિકારનું તારું મારું કરવાનું હોય, શિકાર તો મારો છે.
એલા ભૂતડા, હું તો મસ્કરી કરું છું. આપણે તો ના જ ભઈએ છીએ. તું મારો ભાઈ, હું તારી બોલ.
હા, મારી બોલ.
આ હે, આ તો ભેગા મળી ગયા. લાય હું ભાગી જાઉં.
ભૂતડી
ઓલો તો ભાગ્યો.
ભાગ્યો.
હાલ આપણે બે હપીને બે ઉપર લે.
જોર ગયો ગયો.
હા હાય, ભૂતડી ને ભૂતડો નહીં તો મારી વાહન ને વાહન આવે છે. લાય હું ઘરે વયો જાઉં, નકે મને ખાઈ જાય છે.
એ ભૂતડા,
હા ભૂતડી, હું કે
આ શિકારી આપણો છે અને ભાગીને ગયો છે. ભલે ભાગીને ગયો, બાકી આને ઉપર લેવાનું થાય.
કઈ વાંધો નહીં ભૂતડી, ચાલ.
હા હે, ભૂતડી ને ભૂતડો બે તો મારા ઘર લગીને વાહન ને વાહન આયા. લાય હું મારા દાદીને કહું. એ દાદી, એ દાદી,
ભૂતડા, આ વાડીમાં છોકરો ગયો છે, હાલ પાણી લે, ઉઠાવી લેવાનું થાય.
હા ભૂતડી, કઈ વાંધો નહીં, હાલ મારી હારે.
એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ મને ભૂતડી ને ભૂતડો બે વાહન થઈ ગયા.
એ હવે આ જાને ખોટીના ભણવા નો જાવ એટલે ખોટા બાના જ કાઢતો હે.
હા.
હાલા મૂકી દઉં ઠેલો, લે હાલ.
ના દાદી, ઓલી નેરકીમાં જ વાહન થઈ ગયા તા.
એ ભૂત ને એવું અત્યારે થાતું જ નથી. આ ભણવા નો જાવ એટલે ખોટા બાના કાઢે. હાલ.
જો હમે સીધા મર્યા.
હા બેટા, આ તો સાચું કા છે.
લે બટા, ઈ તો આ બાજુ આવે હે.
તો હાલો આપણે ઘરમાં કરી જાય.
એ બટા, ઘરમાં નો કરાય, કમર હે ને ઈ ભાંગી નાખે. હાલતા દાદાને કી આવી.
એ હાલો.
હાલ. એ ડુઆ,
લે શું રાડ્યું નાખે?
એ આપણા ઘરે હેને બે ભૂત આયા, બે ભૂત.
ભૂત આયા?
આ
હવે ખોટું હું બોલે, મને બીવડાવતી પાછી હવે.
એ આ છોકરાને વાયા થઈ ગયા તા, પૂછો.
હે લે બાઠિયા,
હા દાદા.
આ બાઠિયો ખોટું બોલે. ભૂત અત્યારે કોઈ દી થાતા જ નથી.
એ હાચું કા હતા ડુઆ, જો હાલ આવે, જો આ
લે હા લે, આ તો ભૂતરી ને ભૂતડો હે તમારા બાપ.
શેને ડુઆ, જો
આ હે લે,
વાહ વાહ.
એ ટ્રેક્ટર માં નો ચડો તમારા બાપ. બાપ એ ડોશી, એ ભાગો, ઘરે ભાગી દેવી.
એ જો એ આ બાપો,
એ કૂતરા, શું છે? આ બધા ભાગ્યા છે, હાલ આપણે એની વાયર જાવી.
ભાગો ભાગો. એક
હા ડોહા બાબા, કી બાજુ દોડીને જાવું?
એટલે ભલા અમારા અમાર ઘરે હે ને ભૂત ને ભૂતડો આવી ગયા છે.
હે, તમાર ઘરે ભૂત ને ભૂતડા આયા હે?
હા, એટલે હે ને અમે ગામમાં જવી, જો અહીંયા વાડીએ રોકાઈશું ને તો અમને કાસે કાસા ખાઈ જશે.
હાલો, હું તમાર ઘરે આવું, ભૂતડાને ને ભૂતડાને કાઢી મેકું.
એટલે હવે તું ભલા મારા નાનો એવો છોકરો ને ભૂત તારેથી ને બીવે.
આ જો મારી પાસે જાદુ જડી છે.
એટલે દાદુ ધડી હે એ તો તો ડોશી કામ થઈ ગયું હો.
હા હા,
આ ઓ ડુઆ,
તો તો આ દાદુ ધડી થી ને ભૂત ને ભૂતડાને મારી નાખશે.
આ ઓ તો મારી નાખશે. તો હાલ બેટા હાલ.
હાલો.
હા હા, હાલો હાલો હાલ ભાઈ હાલ તું
ક્યાં કણે ભૂતને હતા?
જો અહીંયા હામાં
હા, અને હું પેલા અહીંયા કણે એક પિંજરું બનાવી નાખું.
પિંજરું.
હા, પછી એમાં પૂરી દઈશ હું.
હા તો બનાય બનાય એક.
એ જાદુ જડી એક આ પિંજરું બનાવી દે.
હા લે, તે તો ભલા મારા પિંજરું મોટ જબરું બનાવી નાખ્યું.
તો પછી
આમાં ભૂત ને ભૂતરી બાય સમજાય છે.
હમણાં આ બાજુ આવે ને એટલે આમાં પૂરી દઉં.
એ આયા તો
હા, આયા આયા, ભલે આયા, હવે આવવા દ્યો.
ભૂતરી ગયો હો ભાઈ. હા નક અમને ખાઈ જાય છે.
એ હા,
જો ભૂતરી આવી ગઈ.
એ આમ
બટા આ બાજુ રે.
એ જાદુઈ સડિ ભૂતને અને ભૂતડીને પિંજરામાં પૂરી દે.
હા લે, વાહ ભાઈબંધ વાહ, તે તો કામ કરી નાખ્યું. ભૂતને ને ભૂતડીને બેને પિંજરા પૂરી દીધા. હે,
તો પછી
આ અમને દઈ દે.
ના રે ના.
હે,
હા, હું કાંઈ નથી દેવાનો.
સારું કર્યા નો દે તો કાંઈ નહીં, આ તે અમારું કામ કરી દીધું. હે
હા.
હો
મને અને આ ભૂતને બહાર કાઢો, નકર બધાને મારીને ભસ્મ કરી નાખજો.
હા, કા શું લેવા તે કરી નાખ ને, હવે તું કાંઈ ન કરી.
એ ડુઆ, હું તમને શું કહું, એ તમારા દાદા નથી કેતા કે આની સોટલી કાપી નાખે એટલે બધું કામ કરે.
શું આ બુઠા હે, આ સોટલી વગરના હે, આ કાંઈ કામ ન કરે. આ તો હે ને ખાઈ જાય માણસોને.
હે તે મેં તું કામે હોતન કરતા હશે.
હા નહીં, આ નહીં, આ વિદેશી હોય ને એ કામ કરે.
તે.
હા, આને હે ને હવે હું જંગલમાં મૂકી આવું હો ભાઈબંધ.
એ હા.
હા.